બગદાણામાં સેવક નવનીતભાઈના કેસમાં કોળી સમાજમાં ભારે રોષ છે. Mahuva ના કોળી સમાજના આગેવાનો મામલતદાર કચેરી પહોંચ્યા હતા. મામલતદાર કચેરી ખાતે મોટી સંખ્યામાં રેલી યોજી અને આવેદનપત્ર પાઠવ્યું છે. કોળી સમાજના લોકોએ Mahuva ના ભૂતેશ્વર વિસ્તારમાં રેલી પણ યોજી નવનીત બાલધિયાને ન્યાય મળે તે માટે કોળી સમાજે નિવેદન પણ આપ્યું. નવનીતભાઈના કેસમાં મુખ્ય આરોપીનું નામ ઉમેરવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી છે.
અઢાર દિવસ થઈ ગયા તેમ છતાં નવનીતભાઈને ન્યાય માટે બધાને અમારે આંદોલન કરવું પડે છે. તે ખરેખર અમારી માટે બહુ એમ કહેવાય કે સરકાર માટે બહુ શર્મજનક બાબત કહેવાય કે આજના સમયની અંદર જો ખરેખર માનવજાતને ભરોસો હોય તો એ માત્ર એક જ છે, ન્યાયતંત્ર. અને જો ન્યાયતંત્ર જો આવી રીતે કામ કરશે તો આખી માનવજાતને સરકાર અને સરકાર અને ન્યાયતંત્ર ઉપર ભરોસો નહીં રહે. એટલે હજી પણ અમને એવો વિશ્વાસ છે કે અમારી આ વાત છે તે સરકાર સુધી પહોંચશે, ન્યાયતંત્ર સુધી પહોંચશે.
આગેવાનોને એકઠા કરી ભૂતેશ્વરથી મામલતદાર કચેરી સુધી જે આવેદનપત્ર આપવામાં આવ્યું છે તે નવનીતભાઈને જે ન્યાય મળે અને સરકાર સાચી દિશામાં તપાસ કરી અને જે કંઈ હકીકત ગુનેગારો છે એને સાંપડી લઈને એફઆઈઆરમાં નામ લખે અને ધરપકડ કરે. બીજો મિત્રો, આગામી સમયની અંદર અમારા કાંઈ જે આગેવાનો જે રણનીતિ ઘડશે એમાં અમે બધાય કોળી સમાજ તેમની સાથે છીએ અને જે કાંઈ આગામી પ્રોગ્રામો જે બનાવવામાં આવશે એમાં જે વિજયભાઈએ કીધું છે તે રીતના આખા જેટલા જે કાંઈ પ્રોગ્રામો બનશે એમાં તમામે તમામ કોળી સમાજ અમે સાથે રહી અને આગળ વધશું.